તો તમારું ને અમારું અંતર વધી જશે. કેમ કે આપણા સમાજના લોકોને હું સારી રીતે ઓળખું છું. સાહેબ કહીને આપણો સમાજ સાહેબથી બહુ ડરે છે. ડરે છે ને આપણા વાળા બધા? એ કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય, ટીડીઓ સાહેબ હોય, એસપી સાહેબ હોય, પીએસઆઈ સાહેબ હોય કે પીઆઈ સાહેબ હોય, સાહેબ આવે પાછળ એટલે આપણો સમાજ ડરી જાય છે. એટલે મને સાહેબ નહીં બનાવતા, મને તમારો ભાઈ રાખજો, ચાલશે ને? મિત્રો, આદિવાસી એટલે કોણ? અમારા સાથી મિત્ર જગદીશભાઈએ તો કેટલાય ગીતો બનાવ્યા છે, હું સલામ કરું છું. એ પણ આપણા આદિવાસી લોક ગાયિકા ઉર્વીબેન છે, પાયલબેન છે, લોક ગાયક આપણા જગદીશભાઈ છે ને એવા કેટલાય મિત્રો આપણા સમાજના ઘણા ગીતોથી આપણી સંસ્કૃતિ ઉજાગર કરે છે, આપણી સભ્યતા. આદિવાસી કોણ હતો, એનો ઇતિહાસ શું છે, એ આવા કલાકારો ધીરે ધીરેથી આજે ઉજાગર કરી રહ્યા છે. આદિવાસી એ આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો એ આદિવાસી સમાજ છે. આદિ અનાદિ કાળથી ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે આપણી. તમે ઇતિહાસમાં વાંચી જોશો, સિંધુ ખીણની સંસ્કૃતિ, એમાં પણ આપણા અવશેષો મળેલા છે. મોહનજોદડોની સંસ્કૃતિ, એ પણ આપણી સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. ત્યારે આજે ઘણા લોકો વનવાસી વનવાસી કહે છે, પણ વનવાસી નથી. આદિ અનાદિ કાળથી વસનારો આદિવાસી એ મૂળ માલિક આ ધરતીનો છે, આ દેશનો છે. એ સમાજમાંથી આવીએ છીએ આપણે, એ સભ્યતામાંથી આવીએ છીએ. એ સંસ્કૃતિ આપણી અલગ અલગ છે. આપણી પરંપરાઓ, આપણી રૂઢિ પ્રથાઓ, આપણા વડીલો સંતો અહીંયા બેઠા છે, મારી માતા બહેનો બેઠા છે, એમને પૂછી જોજો તમે, આપણી સંસ્કૃતિ શું હતી? આપણી સંસ્કૃતિ, લગ્નની વિધિ આખી અલગ છે. આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે. બારમા વિધિ આખી અલગ છે. આદિવાસી સમાજ એ સમૂહ ભાવનામાં માનનારો સમાજ છે, પ્રકૃતિને પૂજનારો સમાજ છે. બીજા સમાજ શું કરે છે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ જે આપણી વચ્ચે બુજુર્ગો વડીલો છે એમને, યુવાનોને હું વિનંતી કરું છું, તમારા દાદા લોકોને પૂછજો, આપણે કયા દેવને પૂજતા હતા? આપણે આજે બધું ભૂલી ગયા. આજે સીમાડ્યો દેવ ભૂલી ગયા. ભૂલી ગયા કે યાદ છે? અમારે ત્યાં હિમાલયો દેવ કહે છે. હિમાલયો દેવ ખબર છે ને વડીલો? હિમ પર જે દેવ આવે તો ખબર છે ને બધાને? એ હિમાલયો દેવ, પેલો વરસાદ થાય એટલે લીલીચારીનો દેવ થાય, ગમણનો દેવ થાય, અન્ન પાકે. તો આજે પણ આપણા વડીલો પૂજે છે. કીડી મકોડી, પશુ પક્ષીને જેને ખાધું અને જે વધ્યું તે હું મારા ખેતરથી ઘરે લઈ જવા માટે પણ ખડાનો દેવ પૂજવામાં આવે છે. આવે છે કે નથી આવતો?
એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ આપણે. આજે પણ આપણા વિસ્તારમાં કોઈ અજાણ્યો માણસ આવી જાય, આપણે પહેલે એને બેસાડીએ છીએ, પાણી પીવડાવીએ છીએ, ચા પીવડાવીએ છીએ, જમવાનું પૂછીએ છીએ અને પછી કામ પૂછીએ છીએ. સાચી વાત છે કે ખોટી વાત છે? જ્યારે તમે અહીંથી આગળની વિસ્તારમાં જજો, ડભોઈ બરોડા જજો, આવે છે કે નથી આવતું? ત્યારે કહેવાનો મતલબ મારો એવો છે કે આપણે એક ગૌરવશાળી ઇતિહાસમાંથી આવીએ છીએ, જેનો ઇતિહાસ તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો, એમાં પણ શબરી માતાનો ઉલ્લેખ આવે છે. શબરી માતા કોણ હતી? તો આદિવાસી ભીલડી હતી. તમે મહાભારત ઉઠાવીને વાંચી હતા. એવી જ રીતે તમને કેમ છું, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપને એમના પોતાના સગાભાઈએ સહકાર નથી આપ્યો, ત્યારે પૂંજા ભીલ પોતાની સેના લઈને ગયેલા, એ આપણો ઇતિહાસ છે. તમે શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી સાથે જે દુધા ભીલની આખી સેના હતી, એ ઇતિહાસ આપણો છે. તમે આખો ઇતિહાસ વાંચજો. અને દેશની આઝાદીમાં પણ સૌથી વધારે, સૌથી પહેલા કોઈ લડ્યા હોય તો એ આપણા પૂર્વજો હતા. એ ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય, તિલકા માઝી હોય, બિરસા મુંડા હોય કે ઝલકારીબાઈ હોય કે ગુરુ ગોવિંદ ગિરી હોય, એ આપણા આદિવાસીઓ હતા. અને અંગ્રેજો સામે પણ આપણા લોકો ઝૂક્યા નથી અને અંગ્રેજો સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે.